અગત્યના સમાચાર મળી રહ્યા છે જુનાગઢથી. જુનાગઢના ભેસાણ મુખ્ય રોડના વરસાદના પાણી દુકાનો, ઘરો, સોસાયટીમાં ઘૂસી જાય ત્યાં સુધી તંત્ર ઊંઘમાં હોય છે. જુનાગઢના ભેસાણ શહેરનો જીન પ્લોટ, અક્ષરધામ સોસાયટી અને પેટ્રોલ પંપ વાળો મુખ્ય રોડ છે. આ રોડ ઉપર બહોળી સંખ્યામાં ધંધાર્થીઓ, વેપારીઓ આવેલા છે, પણ તાલુકાને આઝાદીના 75 વર્ષ પછી પણ મુખ્ય રોડ ઉપર ગટર યોજના સરકાર તરફથી નથી મળી. આ બધા વેપારીઓ સરકારને ટેક્સ તો ભરે છે, પણ રોડ અને રસ્તાની હાલત એકદમ કફોડી. શહેરના મુખ્ય રોડ રસ્તા ઉપર 2-2 ફૂટ વરસાદના પાણી ભરાય છે. મસ્ત મોટા ખાડા પડી ગયા હોય છે. 6 મહિના પહેલા ડિવાઈડર પણ મૂકવામાં આવ્યો હતો. હવે રહીશોનો પ્રશ્ન એ છે કે રોડની બંને સાઈડમાં ગટરો બનાવવામાં જ નહીં આવી. શહેરમાં 2 ઇંચ વરસાદ પડે તો વેપારીઓ, ધંધાર્થીઓની દુકાનોમાં પણ પાણી ઘૂસી જાય છે. કૃષ્ણા પાર્ક સોસાયટીના ઘરોમાં પાણી ઘૂસી જાય છે. આ ગટર ન હોવાથી પાણીનો વિકટ પ્રશ્ન બન્યો છે. દર વર્ષે લેખિત રજૂઆત કરવામાં આવે છે, છતાં પણ ભેસાણના રહીશોએ આ બાબતે એક મહિના પહેલા આરએનબી પંચાયતને અરજી પણ કરી છે. તંત્ર ઊંઘમાંથી આજે તંત્ર જાગ્યો છે. આરએનબીના એન્જિનિયર જેસીબી લઈને આવ્યા છે. રહીશો માંગ કરી રહ્યા છે કે અમારો કાયમીનો પ્રશ્ન હલ કરો. આજે પણ તંત્ર દ્વારા ખુલ્લી ગટર ખોદવામાં આવી રહી છે, જે કાયમી માટે પાણીનો પ્રશ્ન હાલ નથી. જો 5થી 8 ઇંચનો વરસાદ આવે તો બંને સાઈડના રોડના રહીશો, ધંધાર્થીઓ, વેપારીઓને નુકસાની વેડફીને હાલાકી ભોગવવાનો વારો આવે તેમ છે. Mahesh Katiriya, GTV news, Bhesan.
Junagadh જિલ્લો અને ભેસાણ તાલુકો તમે જોઈ શકો છો, આખા રોડ ઉપર પાણી ભરાય છે છેલ્લા 10 દિવસ ત્યાં. અને રહીશો, આ ભેસાણનો મેઇન રોડ છે, રહીશો ત્રાહિમામ છે. તમે જોઈ શકો છો આ બધી જ, આ સામેની બેક સાઈડ, આ સાઈડ, આ બધી જ સાઈડ પાણી ભરાવાનો પ્રાણી છે, ભરાય છે. રહીશો આપણી સાથે છે, આપણે પૂછીએ શું થાય છે.
અરે પાણી અહીંયા તો 10 દિવસ ત્યાં ભરાય છે, બરોબર છે. હાલવા માટેના એ પ્રશ્ન છે. રોડ છે એ 10 દિવસમાં પાણી ભરાતા તૂટી ગયેલ છે સંપૂર્ણ, બરોબર છે. અને અમારી એવી જ માગણી છે કે ભાઈ બે રોડની બે સાઈડ ગટર કરીને, બરોબર છે, ભૂંગળા મોટા નાખીને અને પાણી નદી સમીપમાં જ નજીક જ આવે છે, બરોબર છે, એને જોઈન્ટ કરવામાં આવે.
અન્ય રહીશો છે, આપનું ઘર છે, અહીંયા પાણી ભરાય છે.
પાણી અમારે અહીંયા ભરાતું નથી, પણ આગળ છે ને જે ડિવાઈડર મુકાણા તે પછી આખી સિસ્ટમ જ પેલી
હવે પાણી અહીંયા આવી શકે અત્યારે, હવે ડિવાઈડર મૂક્યા એટલે
ડિવાઈડર મુકાય એટલે પાણી આવે છે.
તમે જોઈ શકો છો કે હવે ડિવાઈડરને બધું મૂક્યું એટલે આપણી સાથે એન્જિનિયર છે. સાહેબ, આ લોકોની માગણી છે, શું અત્યારે કામ નથી થઈ રહ્યું?
અમારે અત્યારે છે ને અહીંયા પાણી ભરાવાના પ્રશ્નો થાય છે. પહેલા છે ને અહીંયાથી પાણી સામેની બાજુ જાય તો ઓલી નીચાણમાં દુકાનો છે એમાં પાણી ભરાવાના પ્રશ્નો થાય છે. એટલે ત્યાંના જે વેપારીઓ છે એ લોકોને પ્રશ્ન થાય છે. એટલે એ પ્રશ્નો સોલ્વ કરવા માટે
ના સાહેબ, આ તો બહુ જૂનો પ્રશ્ન છે. આ લોકો માંગ કરી રહ્યા છે, અરજીઓ કરેલી છે, છતાં કામ થતું નથી.
કામ ચાલુ જ છે. અત્યારે તમે દેખી રહ્યા છો, કામ કરવા આવ્યા છીએ એટલે તમે ઇન્ટરવ્યુ લેવા આવ્યા છો.
ના, અરે ના, કામ થાય છે. કેવું કામ થાય છે?
કામ હજી આ 10 દિવસ જે કામ જ નથી થયું.
તમે જોઈ શકો છો, તંત્ર આ ખાડા કાન કરે છે, લોકો માંગ કરી રહ્યા છે, નથી થયું.
10 દિવસ થયા તમે
અરજી કરી અને 15 દિવસ થયા સાહેબ.
નહીં, એક મહિનો થયા 14 તારીખ.
એક મહિનો થયો, એક મહિનો થયો અરજી કરેલી છે.
અરજી કરી, એના પછી આપણે અહીંયાથી ડિવાઈડર હટાવેલા છે, બરાબર?
કોઈ
અને અહીંયાથી અહીંથી ને
ક્યાંથી ડિવાઈડર હતા? ક્યાંયથી ડિવાઈડર ત્યાં હતા જ નહીં સાહેબ.
ત્યાંથી નથી હટાવેલા, હટાવેલ
આગળ.
ડિવાઈડર આમથી હટાવેલા છે, અહીં ક્યાંય ડિવાઈડર
છે અહીંયાથી આગળથી.
તમે જોઈ શકો છો કે તંત્ર એકદમ ઊંઘમાં છે.
હટાવેલા નથી.
એક મહિનો થવા આવે છે છતાં પણ આ કામ થતું નથી અને રહીશોના ઘરમાં, દુકાનોમાં પાણી ગરી જાય છે. અને મુખ્ય રોડ તમે જોઈ શકો છો કે આ ગીર સોમનાથને પણ સીધો રોડ આ જોડતો હોય, એટલે મુખ્ય રોડ છે અને રહીશો પરેશાન અને તંત્ર તો આ ખાડા કાન ઊંઘે છે. તમે જોઈ શકો છો આ થૂકના હાંધા છે, કાયમી માટે તો કામ થવાનું જ નથી. બંને સાઈડ ગટર આવે ત્યારે રહીશોને આના માટે પાણી અંદર ના આવે.